નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Amod Shah NNMC Chamadiya હાઈસ્કૂલના gate પર જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. હજારોની સંખ્યામાં અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા થતી હોય તેવા દ્રશ્યો આમોદ નગરમાં જોવા મળ્યા છે. ગંદકીના સામ્રાજ્યની સાથે સાથે મસમોટા મચ્છરોના પણ ગંદા પાણીમાં ઉપદ્રવ જોવા મળ્યા. આમોદ નગરના નાક સમાન વિસ્તાર ચાર રસ્તાથી તિલક મેદાન, જ્યાં મુખ્ય બજાર અને સ્કૂલના ગેટ પર જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ચામડિયા સ્કૂલના પ્રિન્સિપલ Media સમક્ષ આવી નગરપાલિકાને સાફ સફાઈ રાખવા માટે અપીલ કરી છે. આમોદ નગરમાં ઠેર ઠેર વોર્ડ નંબર 1 હોય કે 2 હોય કે 5 હોય, જ્યાં બાળકોને સ્કૂલની આગળ પાછળ જાહેર માર્ગ ઉપર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જાહેર માર્ગ ઉપર જ ગંદકીનું સામ્રાજ્ય જોતા આરોગ્ય માટે ગંભીર મોટો ખતરો ઊભો કરતા હોય તેમ લાગી રહ્યું છે. આમોદ નગરપાલિકા સામે લોકોમાં ભારે રોષ છે. તાત્કાલિક આમોદ નગરમાં સફાઈ વ્યવસ્થા સુધારવા માટે લોકમાંગ ઉઠવા પામી છે.
ગઢવી વિષ્ણુભાઈ ઈશ્વરદાન ગઢવી.
શું કહેશો આ ગંદકીને લઈને?
ગંદકી કે જ્યારથી ચોમાસું બેઠું છે ત્યારથી અહીં આગળ પાણી ભરાઈ રહ્યા છે અને પાણીના લીધે કીચડ થયો છે અને મારી શાળાની અંદર 1000 કરતાં વધારે વિદ્યાર્થીઓ અહીં આવતા હોય છે. એમના સ્વાસ્થ્યને નુકસાન ન થાય એ માટે અવારનવાર મૌખિક રજૂઆત નગરપાલિકાને કરેલ છે, છતાં પણ આજ દિવસ સુધી એમણે કોઈ પણ પગલાં ભરેલા નથી.
સાહેબ, તમે શું કહેશો આ ગંદકીને લઈને?
ખરેખર તો જ્યાં સ્કૂલ હોય ત્યાં ગંદકી ન જ હોવી જોઈએ કે નગરપાલિકાની ફરજમાં આવે કે સ્કૂલની આજુબાજુ આવી કોઈ પણ પ્રકારનો કીચડ ન થાય, ગંદકી ન થાય, એનું ધ્યાન રાખવાની જવાબદારી નગરપાલિકાની છે.
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ગ્રાન્ટો જે આપે છે તેમનો સાહેબ તમને એવું નથી લાગતું કે દુરુપયોગ થતો હોય?
હવે દુરુપયોગ તો આપણે કહી શકીએ, પણ બધે જ આનું આ જ જોવા મળે છે, બધે જ કાગડા કાળા જ જોવા મળે છે, એટલે એ વિશે તો વધારે હું કંઈ નહીં કહી શકું. પણ જે અહીંયા આગળ સ્કૂલના ગેટ આગળ જે ગંદકી છે એને સત્વરે સાફ કરી અને કંઈક આગળ પગલાં લેવાય અને રોડ સાફ થાય એવી નગરપાલિકાને અપીલ કરું છું.